એકના ડબલની વાતો કરી લોકોને વિશ્વાસમાં લઈ તેઓ પાસેથી રૂપિયા પડાવી લઈ લાખો કરોડોમાં ઉઠમણું કરનાર સામે પગલાંની માંગ કરી ન્યાય અપાવવા મોટી સંખ્યામાં લોકો પોલીસ કમિશનર કચેરીએ પહોંચી રજૂઆત કરી હતી.
સુરતમાં અનેક ઠગો લોકોને કોઈને કોઈ બહાને છેતરી રહ્યા છે, ત્યારે આવી જ એક ઠગાઈની ફરિયાદ સામે આવી છે. સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચી મોટી સંખ્યામાં લોકોએ આક્ષેપ કર્યા હતા કે ઘર પાસે જ રહેતા વરસારિયા નામના ઈસમે પાંચ વર્ષમાં રૂપિયા ડબલ કરી આપવાની લાલચ આપી હતી અને રોજ સોથી પાંચસો રૂપિયા ઉઘરાવતો હતો. પહેલા પાંચ વર્ષ લોકોને રૂપિયા આપી વિશ્વાસમાં લીધા બાદ લાખો કરોડો રૂપિયા પડાવી લઈ ચારસોથી પણ વધુ લોકોના રૂપિયા ખાઈ ભાગી છૂટ્યો છે. તો ઠગના પરિવારજનોએ પણ તેઓની સાથે ન હોવાનું કહી હાથ ઊંચા કરી દીધા અને આક્ષેપ કર્યા છે.
મારું નામ પ્રકાશ ચિદ્રાલા છે.
પ્રકાશભાઈ, મોટી સંખ્યામાં લોકો આવ્યા છે સીપીને મળવા, શું રજૂઆત છે અને કઈ રીતના તમારી સાથે બનાવ બન્યો છે?
અમારા સમાજના એક સાદુલા નરસૈયા કરીને છે, જે છેલ્લા વીસ વર્ષથી ચીટફંડનું બધું ચલાવતા હતા અને એમના દીકરાઓ અને એમના વહુઓ સાથે એ રહી છે અને એમની પાસે ઘણી બધી પ્રોપર્ટી બી છે અને એમ ભાઈઓ સાથે રહીને રહીએ છે અહીંયા. અને છેલ્લા વીસ વર્ષથી છે ને એ લોકો શું કરે, પાંચ વર્ષમાં છે ને પૈસા ડબલ કરી આપવાની વાતો કરે અને બસો રૂપિયા, પાંચસો રૂપિયા, હજાર રૂપિયા, પાંચ હજાર રૂપિયા એ રીતના દર મહિને લઈ અને પાંચ વર્ષે ડબલ પૈસા આપવાની એમણે વાતો કરી હતી અને પાંચ સાત વર્ષ સુધી એમણે પૈસા આપ્યા બી. પછી બધાને વિશ્વાસમાં લઈને હવે જ્યારે બધાનું પેન્શન પાકવાનો ટાઈમ આવ્યો તે ટાઈમે એ ઠગી કરીને ચાલ્યા ગયા છે. અને એમના છોકરાઓએ પેપરમાં નિવેદન આપ્યું કે અમારે મારા પપ્પા સાથે કોઈ લેવા દેવડ નથી અને જે બી હશે અમારા પપ્પાને સમજી લો તમે. અને એમની નામે પ્રોપર્ટી જે છે તેનું કંઈ નિકાલ આવતો નથી અને એના પૈસા છે ને સાતથી આઠ કરોડ રૂપિયા હમણાં દબાવી રાખ્યા છે અને એમના ભાઈઓ બી એમની સાથે મળેલા એવી આશંકા અમને છે.
શું રજૂઆત કરવા આવે છે સીપી?
સીપી સાહેબને એ જે વ્યક્તિ છે તેમને જલ્દીથી જલ્દી પકડી લાવે અને એમની જે મિલકતો છે તે સીઝ કરીને અમારા પૈસા જેટલા બને એટલા વહેલા છૂટા કરી આપે એના માટે રજૂઆત કરવા માટે અમે આવ્યા છે.
હાલ તો ચારસોથી વધુ શ્રમજીવીઓએ રૂપિયા ડબલ કરવાની લાલચ આપી તેઓ પાસેથી લાખો રૂપિયા પડાવનાર ઠગ વિરુદ્ધ ફરિયાદ નોંધી લોકોએ ન્યાય અપાવવાની માંગ કરાઈ રહી છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેઠા.